Wonderful SR Creationમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું પરશુરામ જયંતી 2025માં ક્યારે છે, 29 એપ્રિલ કે 30 એપ્રિલ। મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો। વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ પરશુરામ જયંતી ઉજવવામાં આવે છે। આ શુભ તિથિએ સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરવો। આ દિવસે પીળા વસ્ત્રો પહેરવા શુભ માનવામાં આવે છે। શક્ય હોય તો ઉપવાસ કરવો। ઘરમાં રહેલ દેવી દેવતાની પૂજા કરવી। ભગવાન પરશુરામની પૂજા કરવી। ભગવાન પરશુરામને કંકુ, ચોખા, હળદર, ફૂલ વગેરે અર્પણ કરવા। પ્રદોષકાળ દરમિયાન પણ ભગવાન પરશુરામની પૂજા કરી શકાય છે। આ દિવસે ભગવાન પરશુરામની પૂજા કરવાથી સાધકને અક્ષય અને અમોઘ ફળ મળે છે। આ સાથે જીવનમાં સુખ આવે છે। આ વખતે પરશુરામ જયંતી 29 એપ્રિલના રોજ મનાવવામાં આવશે। વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ 29 એપ્રિલ 2025થી શરૂ થશે અને 30 એપ્રિલ બપોરના 2 કલાકને 12 મિનિટે પૂર્ણ થશે। ભગવાન પરશુરામનો અવતાર પ્રદોષકાળ દરમિયાન થયો હતો, તેથી આ વર્ષે પરશુરામ જયંતી 29 એપ્રિલના રોજ ઉજવવામાં આવશે। કઈ રીતે કરીશું ભગવાન પરશુરામની પૂજા આરાધના? પરશુરામ જયંતીએ પૂજન કરવા માટે પરશુરામજીની પ્રતિમા અથવા મૂર્તિને બાજોઠ પર સ્થાપનનું વસ્ત્ર પાથરીને સ્થાપિત કરવી। ત્યારબાદ તે મૂર્તિને શુદ્ધ જળથી સ્નાન કરાવવું, પંચામૃતથી સ્નાન કરાવવું। ત્યારબાદ ગુલાબ જળથી સ્નાન કરાવીને ચંદન કંકુથી તિલક કરવા। ત્યારબાદ અક્ષત ચઢાવવા। બાજોઠ પર 5 પ્રકારના ઋતુફળ પધરાવવા। વિવિધ ઋતુ પુષ્પ ચડાવીને ફૂલનો હાર ચડાવવો। સ્થાપનની બાજુમાં ગાયના ઘીનો દીવો કરવો, અગરબત્તી ધૂપ કરવા। ત્યારબાદ ભગવાન પરશુરામને પ્રસાદ ધરાવવો। પરિવારના સુખ શાંતિ અને વ્યવસાયમાં વૃદ્ધિ માટે ભગવાન પરશુરામને પ્રાર્થના કરવી। ત્યારબાદ ભગવાન પરશુરામને જનોઈ અર્પિત કરવી, અબેલ ગુલાલ, હળદર વગેરે અર્પણ કરવા તેમજ સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરવી। ભગવાન પરશુરામની માળા કરવી। મંત્ર છે ઓમ જમદગ્નાય વિદ્મહે મહાવીરાય ધીમહિ તન્નો પરશુરામઃ પ્રચોદયાત। આમ આ મંત્રની માળા કરવાથી ઘરમાં રિદ્ધિ સિદ્ધિ તેમજ સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ બની રહે છે. તેમજ ઓમ રામ રામ ઓમ રામ રામ પરશુ હસ્તાય નમઃ આ મંત્રની 5 માળા કરવાથી સુખ સમૃદ્ધિ વધે છે. ભગવાન પરશુરામ બધી જ બાજુથી રક્ષા કરે છે. ભગવાન વિષ્ણુએ વૈશાખ શુક્લ તૃતીયા એટલે કે અક્ષય તૃતીયાએ પરશુરામ તરીકે અવતાર લીધો હતો. પરશુરામને ચિરંજીવી એટલે કે અમર માનવામાં આવે છે. તેથી તેમની જન્મ તારીખને ચિરંજીવી તિથિ પણ કહેવામાં આવે છે. આ ઉપરાંત ભગવાન વિષ્ણુના નરનારાયણ અને હયગ્રીવ અવતાર પણ આ તિથિએ થયા હતા. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.